હેલો, આજે અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસ છે. ચાલો જાણીએ કે આજે તારા જીવનમાં શું નવું લાવવાના છે. આ જન્માક્ષર ઇન્ટરનેટ પરથી મેળવેલી માહિતી પર આધારિત છે અને અમારી ચેનલ તેની ચોકસાઈનો દાવો કરતી નથી. તેને મનોરંજન અને માર્ગદર્શન તરીકે લો. મેષ, આજનો દિવસ તમારા માટે ઉત્સાહ અને ઉર્જાથી ભરેલો રહેશે. કોઈપણ નવો પ્રોજેક્ટ શરૂ કરતા પહેલા તમારા વિચારો સ્પષ્ટ રાખો અને યોજના બનાવો. કાર્યસ્થળ પર તમારા પ્રયત્નોની પ્રશંસા થશે. પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે. વૃષભ, આજે તમારે ધીરજ અને સમજણથી કામ લેવું પડશે. જૂના વિવાદનો ઉકેલ મળી શકે છે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખો અને બિનજરૂરી ખર્ચથી બચો. સંબંધોમાં મધુરતા રહેશે. મિથુન, આજનો દિવસ નવી સિદ્ધિઓનો સંકેત આપી રહ્યો છે. તમને રચનાત્મક કાર્યમાં રસ રહેશે અને નવી તકો મળશે. મિત્રો સાથે સમય વિતાવવાનો મોકો મળશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને નિયમિત દિનચર્યા અનુસરો. કર્ક, આજનો દિવસ થોડો પડકારજનક રહી શકે છે. તમારી ભાવનાઓ પર નિયંત્રણ રાખો અને ઉતાવળે કોઈ નિર્ણય ન લો. પરિવાર સાથે સમય પસાર કરવાથી માનસિક શાંતિ મળશે. કાર્યસ્થળ પર તમને સહકર્મીઓનો સહયોગ મળશે. સિંહ, આજનો દિવસ તમારા માટે સકારાત્મક રહેશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો અને તમારી ક્ષમતાઓનું પ્રદર્શન કરશો. નાણાકીય લાભ થવાની સંભાવના છે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. કન્યા, આજે તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. તમારી યોજનાઓ સફળ થશે અને કાર્યમાં પ્રગતિ થશે. પ્રવાસની શક્યતાઓ છે, જે લાભદાયી સાબિત થઈ શકે છે. સંબંધોમાં પ્રેમ અને પરસ્પર સમજણ વધશે. તુલા, આજનો દિવસ સંતુલન જાળવવાનો છે. કોઈપણ મોટા નિર્ણયને મુલતવી રાખવાની સલાહ આપવામાં આવે છે. નાણાકીય બાબતોમાં સમજદારીથી કામ લેવું. પરિવાર અને મિત્રો સાથે સમય પસાર કરવાથી ખુશી મળશે. વૃશ્ચિક, આજનો દિવસ તમારા માટે પ્રેરણાદાયક રહેશે. નવી તકો અને વિચારો તમારા જીવનમાં પરિવર્તન લાવી શકે છે. તમે કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિ સાથે મુલાકાત કરી શકો છો. સ્વાસ્થ્યને લઈને સાવધાન રહો. ધનુ, આજનો દિવસ આશાવાદી દૃષ્ટિકોણ રાખવાનો છે. તમારી યોજનાઓ સફળ થશે અને કાર્યક્ષેત્રમાં પ્રગતિ થશે. પરિવાર સાથે આનંદપૂર્વક સમય પસાર કરવાનો મોકો મળશે. પૈસા સંબંધિત મામલાઓમાં લાભ થવાના સંકેત છે.
મકર, આજનો દિવસ સંયમ અને તકેદારીનો છે. તમારી ભાવનાઓ પર નિયંત્રણ રાખો અને વિવાદો ટાળો. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો. તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપો અને આરામ માટે સમય કાઢો. કુંભ, આજનો દિવસ તમારા માટે ભાગ્યશાળી હોઈ શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. કરિયરમાં નવી સંભાવનાઓ આવી શકે છે. મિત્રો અને પરિવાર સાથે સમય વિતાવશો. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. મીના, આજનો દિવસ તમારા માટે સકારાત્મક રહેશે. સર્જનાત્મક કાર્યમાં તમને સફળતા મળશે અને તમારું સન્માન વધશે. પ્રવાસની શક્યતાઓ છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને તમારી દિનચર્યામાં ફેરફાર કરો. મિત્રો, આ અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસનું દૈનિક જન્માક્ષર હતું. આશા છે કે આ માહિતી તમારા માટે ઉપયોગી સાબિત થશે. કૃપા કરીને આને મનોરંજન અને માર્ગદર્શન તરીકે લો, કારણ કે તે સંપૂર્ણપણે સચોટ ન હોઈ શકે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.